ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવાના જામીન ફરીથી નામંજૂર કર્યા છે. વસાવાના એડવોકેટે કહ્યું કે હવે અમે આ મામલે હાઈકોર્ટમાં અરજી કરશું. ગુજરાતના રાજકારણને લઈને ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. dediyapada ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા પ્રાંત અધિકારીની ઓફિસમાં જે માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટ બાદ હજી જેલવાસમાં યથાવત રહેશે. ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવાના જામીન ફરીથી નામંજૂર કર્યા છે કોર્ટે. રાજપીપળા કોર્ટની અંદર આજે ચુકાદો હતો શુક્રવારે થયેલી જામીન અરજી પર, ત્યારે આજે સોમવારે આ ચુકાદો સંભળાવતા રાજપીપળા કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા છે. ચૈતર વસાવાની મુશ્કેલીમાં ફરીથી એક મોટો વધારો જોવા મળી રહ્યો છે. વસાવાના એડવોકેટે કહ્યું કે હવે અમે આ મામલે હાઈકોર્ટમાં અરજી કરશું. પ્રાંત અધિકારીની ઓફિસમાં જે બબાલ થઈ હતી એ બબાલના આધારે પોલીસે એફઆઈઆર કરી હતી અને એફઆઈઆર બાદ એ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. તેમને વડોદરા ખાતે રાખવામાં આવ્યા હતા અને બાદમાં તેમને જેલ હવાલે કરાયા હતા. ત્યારથી ક્યાંક ને ક્યાંક મામલો ગરમાયેલો હતો, પણ વસાવાની ધરપકડ બાદ હવે જ્યારે રાજપીપળા કોર્ટની અંદર શુક્રવારે બંને વકીલોની આમને સામને દલીલ સાંભળ્યા બાદ કોર્ટ જ્યારે આ મામલે ચુકાદો આપવાનો સોમવારનો નિયમ કર્યો હતો અને સોમવારના નિર્ણયના આધારે આજે જ્યારે રાજપીપળા કોર્ટે ચુકાદો સંભળાવતા ચૈતર વસાવાના જામીન નામંજૂર કર્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક હજી ચૈતર વસાવાને જેલવાસ યથાવત રહ્યો છે. હવે તેમના વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આ મામલે અમે ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવશું અને તેમને લઈ ગુજરાત હાઈકોર્ટમાં પણ અરજી કરવાની તેમના વકીલ દ્વારા વાત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી આ ચૈતર વસાવા અત્યારે જેલમાં હતા અને તેને લઈ આ મામલો ખૂબ ગરમાયો હતો, પણ બાદમાં જ્યારે આજે કોર્ટની અંદર આ મામલે સુનાવણી હતી અને સુનાવણીની અંદર પણ ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આજે ચૈતર વસાવાના જામીન થઈ શકે છે, પણ આ કોર્ટના ચુકાદા પછી હજુ પણ ચૈતર વસાવાનો જેલવાસ યથાવત છે એવા સમાચાર અત્યારે રાજપીપળાથી સામે આવી રહ્યા છે. અને આ જ મુદ્દે મારી સાથે વાતચીત કરવા માટે મારા સહયોગી એવા પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, થોડા દિવસોથી આ એ આદિવાસી વિસ્તારનું રાજકારણ ગરમાયેલું હતું અને ક્યાંક ને ક્યાંક આજે એવા સમાચાર સામે આવી રહ્યા હતા કે ક્યાંક સોમવારના દિવસે ચૈતર વસાવાના રાજપીપળા કોર્ટની અંદર જામીન મંજૂર થઈ શકે છે, પણ કોર્ટે આ મામલે ચુકાદો આપતા તેમના જામીન છે એ રદ કર્યા છે. શું છે વધુ માહિતી?
બિલકુલ કૃણાલ, ગત અઠવાડિયાના રોજ દક્ષિણ ગુજરાતની અંદર સૌથી મોટા સમાચાર આવ્યા હતા કે દક્ષિણ ગુજરાતની અંદર dediyapada ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે. જ્યારે તેમની ધરપકડ થઈ ત્યારે મામલો એ સામે આવ્યો કે ચૈતર વસાવાએ પ્રાંત અધિકારીની ચેમ્બરની અંદર ભાજપના એક નેતાને છૂટો કાચનો ગ્લાસ માર્યા હોવાની ફરિયાદ દાખલ થઈ હતી, જેના આધારે તેમની ધરપકડ કરવામાં આવી હતી. જોકે એ બાદથી શુક્રવારના રોજ રાજપીપળા કોર્ટ ખાતે તેમને હાજર કરવામાં આવ્યા હતા કે જ્યાં એડવોકેટ ગોપાલ ઇટાલિયા સહિતના એ તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ઉપસ્થિત હતા અને તેમના એડવોકેટ તરીકે ગોપાલ ઇટાલિયા ત્યાં હાજર હતા. ગોપાલ ઇટાલિયા હાજર રહ્યા અને દરમિયાન અનેક એવી સુનાવણી થઈ, દલીલો થઈ અને પોલીસે એવું કહ્યું હતું ગોપાલ ઇટાલિયાની હાજરીની અંદર કે અમારે આરોપીના રિમાન્ડ જોઈએ છે, એટલે કે ચૈતર વસાવાના રિમાન્ડ જોઈએ છે રિકન્સ્ટ્રક્શન માટે. આ વાત છે લગભગ મંગળવાર બુધવારની. શુક્રવારે તેમની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી હતી નર્મદાના એ જિલ્લા કોર્ટની અંદર અને એ દરમિયાન ત્યાં દલીલો ઉગ્ર થઈ હતી અને ઉગ્ર દલીલો થતા કોર્ટે આ મામલે ચુકાદો એ અનામત રાખ્યો હતો અને આજે ચુકાદો આપવા માટેની વાત કરી હતી. જોકે આજે કોર્ટની અંદર ચુકાદો આવ્યો આખી આ ઘટનાને લઈ અને ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ થઈ હતી એ મામલે ચુકાદોમાં કોર્ટ દ્વારા એ ચુકાદો આપતાની સાથે એવું કહ્યું કે જામીન ના મંજૂર થયા, એટલે કે હજુ પણ ચૈતર વસાવાને વડોદરાની જેલની અંદર બંધ રહેવું પડશે. તેમનો જેલવાસ હજુ પણ યથાવત એ જોવા મળી રહ્યો છે. જોકે આ તમામની વચ્ચે કૃણાલ, એક સંકેત એવા પણ મળી રહ્યા છે કે ચૈતર વસાવાના એડવોકેટ જે છે તે આવતીકાલ અથવા તો આગામી 1-2 દિવસની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર આખી આ ઘટના સંદર્ભે અરજી કરશે, જામીન અરજી મૂકશે ગુજરાત હાઈકોર્ટની અંદર, તે પ્રકારની શક્યતાઓ એ હાલ વ્યક્ત થઈ રહી છે. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ અને એડવોકેટ જે છે આમ આદમી પાર્ટીના લીગલ સેલના, તેમના દ્વારા અત્યારથી જ તૈયારીઓની શરૂઆત કરી દીધી હોય તે પ્રકારના એંધાણે દેખાઈ રહ્યા છે. જોકે આમ આદમી પાર્ટીની પહેલેથી જ એવી તૈયારી હતી કે જો આ મામલાની અંદર નીચેની કોર્ટની અંદરથી કોઈ પણ પ્રકારની તેમને જામીન નથી મળતી અથવા તેમની અરજી નથી સાંભળવામાં આવતી તો તેઓ ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી જરૂર કરશે. જો કે હવે આખી આ ઘટના સંદર્ભે ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરવા માટેની આમ આદમી પાર્ટી દ્વારા તૈયારીની શરૂઆત એ કરી દેવામાં આવી છે. જી
પ્રદીપ, આ જ્યારથી ચૈતર વસાવાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી ત્યારથી આદિવાસી વિસ્તારમાં એક રાજકારણ ગરમાયું હતું. પણ જ્યારે આજે એ વિસ્તારના નેતાઓ હોય કે તેમના સમર્થકો હોય, સૌ કોઈ રાજપીપળા કોર્ટની બહાર રાહ જોઈને ઊભા રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આજે તેમના કદાચ જામીન કોર્ટ દ્વારા મંજૂર કરી દેવામાં આવે. પણ ફરીથી જ્યારે કોર્ટે આ જામીન નામંજૂર કર્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક ફરીથી ક્યાંક ત્યાં વાતાવરણ ઉગ્ર થવાની સંભાવના દેખાઈ રહી છે, સંકેતો મળી રહ્યા છે. કેમ કે જ્યારે આમની ચૈતર વસાવાની ધરપકડ થઈ ત્યારે પણ એવા આરોપો લાગ્યા હતા કે પોલીસે એકતરફી કાર્યવાહી કરી છે, એફઆઈઆર કરી છે. ચૈતર વસાવા પણ પહેલા કોર્ટમાં પહોંચ્યા હતા, તેમને પણ સંજય વસાવા સામે ફરિયાદ કરી હતી. પણ હવે બંને પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ફરીથી ક્યાંક ને ક્યાંક ત્યાં વાતાવરણ ઉગ્ર થાય અને તેને લઈ અત્યારે પોલીસ પણ એ વિસ્તારની અંદર ચાપતો બંદોબસ્ત રાખી રહી છે. તેને લઈ શું માહિતી?
કૃણાલ, જે ઘટના રાજપીપળા અને ખાસ dediyapada પોલીસ મથકની બહાર જે ઘટના બની હતી, dediyapada પોલીસ સ્ટેશનથી ચૈતર વસાવાની ધરપકડ બાદ તેમને રાજપીપળા લઈ જવામાં આવ્યા, ત્યાંથી જિલ્લા એલસીબી કચેરી તેમને લઈ જવામાં આવ્યા હતા. એ દિવસ દરમિયાન એ પોલિટિકલ સ્ટન્ટ એ આખો દિવસ રહ્યો હતો. મોડી સાંજે ચૈતર વસાવાની ધરપકડ બાદ એ બબાલ આખી સર્જાઈ હતી ને એ બબાલ એ દિવસ દરમિયાન રહી અને ત્યારબાદ વાતાવરણ ઉગ્ર થયું હતું. જો કે સંદર્ભે dediyapada અને તેના આસપાસના વિસ્તારની અંદર 144ની કલમ પણ લાગુ કરી દેવામાં આવી હતી. જોકે હવે આ ઘટનાની અંદર આ પ્રકારની કોઈ પણ ઘટના ન બને તેને લઈને જિલ્લા પોલીસ વડાએ તકેદારીના ભાગરૂપે પહેલેથી જ સૂચનાઓ આપી દીધી છે અને એ જ પ્રમાણે જિલ્લાની અંદર અને ખાસ dediyapada અને રાજપીપળાના એ કોર્ટ અને કોર્ટના આસપાસના વિસ્તારની અંદર બંદોબસ્ત યથાવત જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓ એ આમને સામને ન આવે તેની પણ તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત યોગ્ય એ ગોઠવવામાં આવ્યો છે અને આ બંદોબસ્ત એ કદાચ આવનારા સમયની અંદર લગભગ ચૈતર વસાવાના જામીન મંજૂર ના થાય ત્યાં સુધી યથાવત રહે તે પ્રકારની શક્યતા છે. કેમ કે ભૂતકાળની અંદર ચૈતર વસાવા જેલમાં હતા અને જેલની બહાર આવ્યા બાદ કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એ સૌ કોઈ જાણે છે અને કદાચ આ વખતે પણ એ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ નહીં. જો આ વખતે ચૈતર વસાવાના જામીન ગુજરાત હાઈકોર્ટથી મંજૂર થાય છે તો વડોદરા સેન્ટ્રલ જેલની બહાર તેમના મોટા ભાગના સમર્થકો એ ત્યાં પહોંચે તેવી પણ શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. પરંતુ હવે આગામી સમયની અંદર ખ્યાલ આવશે કે ગુજરાત હાઈકોર્ટ તરફથી કયા પ્રકારના દિશા નિર્દેશ આપવામાં આવે છે, હાઈકોર્ટ તરફથી શું સૂચન આપવામાં આવે છે અને હાઈકોર્ટની અંદર જામીન અરજી મુકાયા બાદ કઈ તારીખ આવે છે અને ક્યારે એની સુનાવણી હાથ ધરાય છે, આગામી સમયનો વિષય છે. પરંતુ હાલ તેમના જામીન નામંજૂર થયા છે, જેને લઈને જિલ્લાની અંદર ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
જી, ખૂબ ખૂબ આભાર પ્રદીપ માહિતી બદલ. તો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે કે થોડી કલાકો પહેલા ચૈતર વસાવાના રાજપીપળા કોર્ટની અંદર જે જામીન અરજી પર આજે ચુકાદો હતો અને આ ચુકાદામાં કોર્ટે તેમની જામીન અરજી નામંજૂર કરી છે. એટલે હવે તેમના વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં જઈ અને અરજી કરવામાં આવશે. એક બાજુ dediyapada હોય, નર્મદા જિલ્લો હોય, આ બાજુ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય, આ સમગ્ર લોકો અત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા છે. તો સામે પક્ષે સંજય વસાવાના પક્ષમાં પણ લોકો એ આવેદનપત્ર આપી રહ્યા છે, કોઈ સમર્થન કરી રહ્યું છે. તેની વચ્ચે અત્યારે જે મહત્વપૂર્ણ સમાચાર તમે જોઈ રહ્યા છો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. હજી પણ તેમનો જેલવાસ યથાવત રહેશે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે મહત્વપૂર્ણ સમાચાર છે. આગળની વિગતો માટે તમે જોતા રહો Newz Room Gujarat. અને હજી પણ તમે અમારી ચેનલ યુટ્યુબને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો અને તેને લઈ તમને વધુમાં વધુ અપડેટ તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. નમસ્કાર.